આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને બનાસકાંઠા ચૂંટણી અધિકારી મિહિર પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાય ગ્રામ પંચાયતની ચૂંટણી ન્યાયસંગત શાંતિપૂર્ણ અને પારદર્શક રીતે યોજાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર સજ્જ આગામી ગ્રામ પંચાયતની ચૂંટણીની પૂર્વ તૈયારીઓને લઈને આજરોજ બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પાલનપુર ખાતે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સંબંધિત અધિકારીઓને જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતની ચૂંટણી ન્યાય સંગત શાંતિપૂર્ણ અને પારદર્શક રીતે યોજાય તે માટે પૂરતી તૈયારીઓ થવી જરૂરી છે તેમણે ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તમામ વિભાગને જરૂરી આયોજન કરવા સૂચના આપી હતી આ સાથે જાહેરનામું પ્રસિદ્ધ કરવાની સાથે જ આચાર સંહિતાનો કડક અમલ કરવામાં આવે તે માટે તમામ નોડલ અધિકારી અને પ્રાંત અધિકારીઓને આચાર સંહિતાનું ચુસ્ત પાલન કરાવવા માટે સૂચના આપી હતી સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કામગીરીનું યોગ્ય સંકલન આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ નાયબ કલેક્ટર પોલીસ અધિકારીઓ તાલુકા વિકાસ અધિકારી મામલતદાર સહિત તમામ નોડલ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ દશરથવી પ્રજાપતિ દિયોદર બનાસકાંઠા